ચાલો તો આજે એ વાત કરીએ કે ભારતમાં સત્તા એક પ્રાઇવેટ કંપનીના હાથમાંથી સીધી બ્રિટિશ તાજ, એટલે કે બ્રિટિશ સરકાર પાસે કેવી રીતે પહોંચી ગઈ. અને જુઓ, આ કંઈ રાતોરાત નથી થયું, આ તો લગભગ પંચોતેર વર્ષ લાંબી એક આખી કહાણી છે. તો આખી વાતને બરાબર સમજવા માટે આપણે આ મુદ્દાઓ પર નજર કરીશું. ચાલો ત્યારે આ સફરમાં ઊંડા ઉતરીએ અને જોઈએ કે કેવી રીતે દાયકાઓ સુધી આટલો મોટો ફેરફાર થયો. આપણી આખી કહાણી શરૂ થાય છે સત્તરસો ને ચોરાસીના એક કાયદાથી. આ એ કાયદો હતો જેણે ભારતના શાસનમાં એકદમ ગૂંચવણ ઊભી કરી દીધી અને અહીંથી જ કંપનીની મનમાની પર લગામ કસવાની શરૂઆત થઈ. આ કાયદો છે ને, એ બ્રિટિશ સરકારનું પહેલું મોટું પગલું હતું જેનાથી તેમણે કંપની પર પોતાનું નિયંત્રણ જમાવ્યું. અને થયું એવું કે શાસનની એક બેવડી સિસ્ટમ ઊભી થઈ. સીધા શબ્દોમાં કહીએ તો એક રાજ અને બે માલિક. આમાં સૌથી રસપ્રદ વાત એ છે કે સત્તાના બે ભાગ પાડી દેવામાં આવ્યા. એનાથી એક એવી સિસ્ટમ બની જેમાં ઝઘડા થવાના જ હતા. વિચારો, એક બાજુ કંપનીનો નફો અને બીજી બાજુ બ્રિટિશ સરકારની રાજનીતિ. તો સમજવા જેવી વાત એ છે કે પહેલીવાર એવું બન્યું કે બ્રિટિશ સરકારે બનાવેલા એક બોર્ડને કંપનીના વ્યાપાર સિવાયના બધા જ નિર્ણયો, એટલે કે રાજકીય અને લશ્કરી નિર્ણયો લેવાની ફાઇનલ સત્તા મળી ગઈ. આ બહુ મોટી વાત હતી. ચાલો હવે આગળ વધીએ અને જોઈએ કે પછીના કાયદાઓએ કેવી રીતે ધીરે ધીરે કંપનીના હાથમાંથી સત્તા છીનવી લીધી અને બ્રિટિશ સરકારની પકડ એકદમ મજબૂત બનાવી દીધી. આ ટાઈમલાઈન આપણને બતાવે છે કે કેવી રીતે બ્રિટિશ સંસદે સમય સમય પર કાયદા લાવીને વ્યવસ્થિત રીતે કંપનીના અધિકારો ઓછા કર્યા, જાણે ધીમે ધીમે કંપનીની પાંખો કાપી રહ્યા હોય. અઢારસો તેરનો જે કાયદો હતો ને, એ કંપની માટે એક મોટો ઝટકો સાબિત થયો. એણે ભારતના દરવાજા બીજા બ્રિટિશ વેપારીઓ માટે પણ ખોલી દીધા. મતલબ કે હવે કંપની એકલી ખેલાડી નહોતી રહી. હવે જે તબક્કો આવ્યો એમાં ફોકસ ખાલી કંપની પર નહોતું, પણ બ્રિટિશ શાસન હેઠળના આખા ભારત પર સત્તા મજબૂત કરવાનું હતું. છૂટાછવાયા વહીવટને એક સાથે બાંધવાની કોશિશ શરૂ થઈ. અને આ એક નાનકડો ફેરફાર બહુ મોટી વાત કહી જાય છે. એ બતાવે છે કે હવે અંગ્રેજોની વિચારસરણી બદલાઈ રહી હતી. હવે પદ કોઈ એક પ્રદેશનું નહીં, પણ પહેલીવાર આખા બ્રિટિશ ભારતનું પ્રતિનિધિત્વ કરતું હતું. આ જ કાયદાએ કંપનીનો ચા અને ચીન સાથેનો વ્યાપારનો જે છેલ્લો ઇજારો હતો એ પણ ખતમ કરી નાખ્યો. અને હવે કંપની ફક્ત ને ફક્ત એક વહીવટી સંસ્થા બની ગઈ, જેનું કામ માત્ર શાસન ચલાવવાનું હતું. અઢારસો ને પચાસના દાયકા આવતા સુધીમાં તો પરિસ્થિતિ એવી બની ગઈ હતી કે જે આખું માળખું હતું એ કોઈ કંપનીનું નહીં, પણ એક સરકારનું લાગતું હતું. એમ સમજો કે અંતિમ સત્તા પલટા માટે સ્ટેજ લગભગ તૈયાર જ હતું.
અહીં આપણે ભારત માટે એક નાની સંસદનો જન્મ થતો જોઈ શકીએ છીએ. એમાં બાર સભ્યો હતા અને ખાસ વાત એ હતી કે બંગાળ, મદ્રાસ, બોમ્બે અને આગ્રા જેવા પ્રાંતોમાંથી સ્થાનિક પ્રતિનિધિઓ પણ હતા. આ ખરેખર એક મોટું પગલું હતું. અને આ જે છેલ્લો પોઈન્ટ છે ને, એ તો સીધી સીધી ચેતવણી હતી. એમાં સ્પષ્ટ કહી દીધું કે કંપની હવે બ્રિટિશ સંસદની દયા પર જીવી રહી છે. મતલબ, જ્યારે સંસદ ઈચ્છે ત્યારે તેમનો ખેલ ખતમ. અને પછી એક એવી મોટી ઘટના બની જેણે આ આખી સિસ્ટમના પાયા હચમચાવી નાખ્યા. આ ઘટના જ બધું બદલી નાખવા માટેનું અંતિમ કારણ બની. આખા દેશમાં બળવો ફાટી નીકળ્યો. અઢારસો સત્તાવનના વિપ્લવે એક ઉત્પ્રેરકનું કામ કર્યું. એણે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનનો અંત ઝડપી બનાવી દીધો. બ્રિટિશ સરકારને જે બહાનું જોઈતું હતું તે જાણે મળી ગયું. આ સંકટના જવાબમાં બ્રિટિશ સંસદે એક એવો કાયદો પસાર કર્યો જેણે પેલી બેવડા નિયંત્રણવાળી જટિલ સિસ્ટમને હંમેશા માટે ખતમ કરી નાખી. આ એક સંપૂર્ણ વહીવટી પલટો હતો. કંપનીનું આખું ગૂંચવણભર્યું માળખું જ ખતમ કરી દેવાયું અને તેની જગ્યાએ લંડનમાં બેઠેલા એક કેબિનેટ મંત્રીની સીધી કમાન્ડ સિસ્ટમ આવી ગઈ. ગવર્નર જનરલમાંથી વાઇસરોય પદનો ફેરફાર બહુ મોટો સાંકેતિક અર્થ ધરાવતો હતો. એ સ્પષ્ટ કરતું હતું કે ભારત પર હવે કોઈ કંપનીનું નહીં, પણ સીધું બ્રિટિશ તાજનું શાસન છે. અને બસ, આની સાથે જ અઢી સદી કરતાં પણ વધારે લાંબા કોર્પોરેટ શાસનનો નિશ્ચિતપણે અંત આવ્યો. એક વ્યાપારી કંપની જે દેશ પર રાજ કરવા આવી હતી, તેની વાર્તા અહીં પૂરી થઈ. તો આ આખી વાતમાંથી શીખવા જેવું એ છે કે બ્રિટિશ રાજનું જે આખું માળખું હતું એ કોઈએ શરૂઆતથી નહોતું બનાવ્યું. એ તો એક કંપનીના ઢાંચામાંથી ધીમે ધીમે વિકસ્યું હતું. અને આ આખી પ્રક્રિયાનો અંત સત્તાના સંપૂર્ણ ટ્રાન્સફર સાથે થયો, જેની વાત આપણે આજે કરી.